જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ફાગણ મહિનામાં આવતું પયોવ્રત વિશે જાણશું. પયોવ્રત ફાગણ સુદ એકમથી ફાગણ સુદ બારસ સુધી આ પયોવ્રત લેવાય છે. તો પયોવ્રતની વિધિ. પયોવ્રત, આ વ્રત ફાગણ સુદ એકમથી બારસ સુધી કરવામાં આવે છે. આ વ્રત સ્ત્રીઓ કરે છે. વ્રત કરનારે 12 દિવસ સુધી સવારે વહેલા ઉઠી નદીએ જઈ સ્નાન કરવું. ત્યાર પછી સૂર્યનારાયણ ભગવાનની પૂજા કરવી, ભગવાન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. એ પછી 13મા દિવસે આ વ્રતનું ઉજવણું કરવું. એ વખતે 3, 5 કે 7 બ્રાહ્મણોને જમાડી અન્ન અને વસ્ત્રનું દાન આપવું. વ્રત દરમિયાન રોજ એકટાણું કરવું, ભોંય પથારી કરીને સૂઈ જવું અને બ્રહ્મચર્ય પાળવું. આ વ્રત કરવાથી નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્ત થાય છે. જે સ્ત્રીને કસુવાવડ થઈ જતી હોય અથવા જે સ્ત્રીના બાળકો જન્મીને મરી જતા હોય તો તેઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે તો ભગવાન સૂર્યનારાયણ તેમની હરેક મનોકામના પૂર્ણ કરે છે અને બાળકોને દીર્ઘાયુ બક્ષે છે. તો આ હતું પયોવ્રત વિશેની વાત. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.